પ્રાંતિજના તાજપુર ખાતે રેવન્યુ વિભાગના એ.સી.એસ. શ્રી જયંતિ એસ રવિએ ગ્રામ પંચાયત દફતર તપાસણી કરી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર ખાતે રેવન્યુ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી શ્રી જયંતિ એસ રવિ અને મહેસૂલ તપાસણી કમિશનર શ્રી રાજેશ માંજુ, સેટલમેન્ટ કમિશનર શ્રી બીજલ શાહે ગ્રામ પંચાયત દફતર તપાસણી કરી હતી. આ તપાસણીમાં મહેસૂલી ગામના નમૂના એકથી અઢાર, ગૌચર જમીન, ગામના જમીનના નકશા, તલાટી મેન્યુઅલની તપાસ, મિલકતની નોંધ, આકારણી રજિસ્ટર, વસૂલાત સહિતના રજિસ્ટરની ચકાસણી કરી હતી તેમજ ગામના આગેવાનો સાથે ચર્ચા કરી હતી. આ સાથે ગામના ખેડૂત ખાતેદારની જમીનના ક્ષેત્રફળની તપાસ કરી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સાધુ, નિવાસી કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, પ્રાંતિજ પ્રાંત શ્રી આયુષી જૈન, હિંમતનગર પ્રાંત શ્રી વિમલ ચૌધરી, ડીએલઆઈઆર શ્રી સાધુ, પ્રાંતિજ મામલતદાર શ્રી એસ એચ દેસાઈ, પ્રાંતિજ ટીડીઓ શ્રી વી એન પાંડવ, ગામના સરપંચ શ્રીમતી વીણાબેન ચૌધરી, ડેપ્યુટી સરપંચ શ્રીમતી નિકિતાબેન પટેલ, અધિકારીશ્રીઓ, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ALPESH NAYAK.